આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે ખાસ રમતગમત, પાણીપુરીની સ્પર્ધા અને ચર્ચા સત્ર જુદા જુદા વિષયો પર રાખવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે ખાસ રમતગમત, પાણીપુરીની સ્પર્ધા અને ચર્ચા સત્ર જુદા જુદા વિષયો, મહિલાઓ માટે આરક્ષણ, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈઓ, મહિલાઓના અધિકાર, તેમના આરોગ્ય અને તેમની માટે ચાલતી યોજનાઓ પર રાખવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમની અંદર વક્તા તરીકે ડોક્ટર રેમા બક્ષી, ચામડીના રોગોના નિષ્ણાંત, તેમણે આરોગ્યલક્ષી માહિતી મહિલાઓ માટે ખાસ પૂરી પાડી હતી. સાથે સાથે ડોક્ટર નીલિમા ડોંગરે, જેમણે મહિલાઓ માટે કાયદાકીય માહિતી વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી અને શ્રીમતી સ્મિતિબેન ભાવે એડવોકેટ, તેમણે મહિલાઓને લગતા કાયદાઓ અને આરક્ષણ વિશે વિસ્તૃત મહિલાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ લિટલ ફ્લાવર સ્કૂલ, માંજલપુર, vadodara ખાતે રાખવામાં આવ્યો હતો.
આ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એ લિટલ ફ્લાવર સ્કૂલમાં છે. મહારાષ્ટ્ર મંડળનું આ માંજલપુર પ્રોગ્રામ માંજલપુરમાં લિટલ ફ્લાવર સ્કૂલમાં રાખવામાં આવ્યું છે. આ લગભગ 20થી 25 વર્ષથી અમે ઉજવીએ છીએ આ પ્રોગ્રામ. એમાં અમે ઘણી સંખ્યામાં લેડીઝ ભાગ લે છે. 80થી 90 લેડીઝ અમારે એમાં મહિલા આવે છે. એમાં અમે પ્રમુખ તરીકે એક બે મહિલાને ગેસ્ટ તરીકે અમે બોલાવીએ છીએ કે જે લેડીઝને હેલ્થ બાબતમાં કે લેડીઝને રિલેટેડ, લેડીઝને સમસ્યા, જે કાયદાનું સમસ્યા છે, એના માટેના અધિકાર છે, એના બાબતમાં જે રિલેટેડ જે કાયદાનું જે એ છે, રિલેટેડ જે બને છે, એટલી અમે માહિતી આ મહિલાને એ એડવોકેટ તરીકે પણ આપીએ છીએ. અમારે ત્યાં એડવોકેટ મેડમ પણ આવ્યા છે, આજે આવ્યા હતા. અને લેડીઝને બીજા સામાજિક કાર્યકર્તા પણ આવ્યા છે. સામાજિક કાર્યકર્તામાં પણ એમને પણ એ કે એમને સામાજિક કાર્ય કરી શકે કે લેડીઝ કે આપણે ઘર સાચવીને પણ બધું બહારનું કરી શકે. લેડીઝ એક સમાજમાં કે કુટુંબમાં એક કેન્દ્રબિંદુ તરીકે છે, કેન્દ્રબિંદુ તરીકે છે. એટલે લેડીઝ એક શક્તિ છે. એને માન સન્માન, આત્મસન્માનનો આ દિવસ છે કે જે લેડીઝ, આપણે લેડીઝમાં એટલી શક્તિ છે કે તે બધું કરી શકે.
આજે કઈ શેની સ્પર્ધા રાખી છે અને કેટલા મહિલાએ ભાગ લીધેલો?
અને અમે હા, અમારે અહીં આજે લેડીઝને થોડો એન્ટરટેનમેન્ટ કરવા માટે અમે પાણીપુરી ખાવાનું, 1 મિનિટમાં પાણીપુરી ખાવાનું સ્પર્ધા રાખી છે. એમાં અમે એમને જે જીતે એમને ઇનામ પણ રાખ્યું છે.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે મહિલા દિવસની ઉજવણી રાખવામાં આવી છે. સૌપ્રથમ તો vadodara શહેરના તમામ માતાઓ બહેનોને હું આજના દિવસની, મહિલા દિવસની શુભકામનાઓ આપું છું અને સમગ્ર નારી શક્તિને વંદન કરું છું. આજે આ કાર્યક્રમ અંતર્ગત સૌ કોઈ જાણે છે કે મહિલાઓની મનગમતી વાનગી એટલે પાણીપુરી, એટલે પાણીપુરીની સ્પર્ધા રાખીને મહિલાઓને આનંદ મેળવવાનો અને આનંદ કરવાનો, ઉત્સવ ઉજવવાનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે ટોક શોનું પણ આયોજન કર્યું છે, જેની અંદર ચર્ચા સત્ર થશે. એના અલગ અલગ વિષયો પર અમારા જે vadodara શહેરના જે સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા કે જે સામાજિક કાર્યકર્તાઓ છે, એમના થકી અમારી જે બહેનો છે અહીંયા ઉપસ્થિત, એ લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. જેની અંતર્ગત મહિલાઓ માટે આરક્ષણ છે, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈ છે, મહિલાઓ માટે સરકારી યોજનાઓ શું છે, મહિલાઓ માટે શું અધિકાર છે અને મહિલાઓનું શું સમસ્યા છે, એટલે સમસ્યાથી સમાધાન શું છે, એ શું કરી શકે છે આવનારા જીવનમાં અને એમના લાઈફની અંદર, એ તમામ વિષયો પર ચર્ચા કરીને અહીંયા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. અને મોટી સંખ્યામાં અમારા માંજલપુરના બહેનો અહીંયા ભાગ લીધો છે અને આ કાર્યક્રમની ઉજવણી મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અમે કરી રહ્યા છે. અને સૌ ઉપસ્થિત બહેનોને પણ પ્રોત્સાહિત ઇનામ અને નાસ્તાની ને બધી વ્યવસ્થા અમે કરેલી છે લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે, માંજલપુર.